જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું કીકુ રેસીપીમાં. તો આજે આપણે 2થી 3 વસ્તુમાંથી ઝટપટ બનીને તૈયાર થઈ જાય એવી ગાજરની મીઠાઈ બનાવીશું. તો ગાજરની મીઠાઈ બનાવવા માટે આપણે 2 નંગ જેટલા ગાજર લીધા છે. 250 ગ્રામ ગાજર છે આ. અને ગાજરની આપણે છાલ કાઢી લીધી છે અને ઉપરથી આ ભાગ કાઢી લીધો અને નીચેથી પણ આ ભાગ કાઢી લીધો છે. તો હવે આપણે ગાજરના ટુકડા કરી લઈશું. આપણે ગાજરને મિક્સરમાં પીસવાના છે, એટલે આપણે નાના મોટા ટુકડા કરી લઈશું. જો તમને મારી રેસીપીના વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવી રીતે આપણે ગાજરના ટુકડા કરી લઈશું. આવો જે મોટો ભાગ હોય એને આપણે આવી રીતે સાઈડમાંથી લઈ લઈશું. આ જે સફેદ ભાગ હોય તે કાઢી લઈશું અને આપણે સાઈડનો ભાગ લઈ અને આવી રીતે ટુકડા કરી લઈશું. અત્યારે ગાજર સારા પ્રમાણમાં મળે છે, તો આવી રીતે અલગ અલગ પ્રકારની રેસીપી બનાવી શકાય છે ગાજરમાંથી. તો ગાજરના બધા ટુકડા કરી લીધા છે. હવે આપણે મિક્સર જાર લઈ લઈશું અને મિક્સર જારમાં ગાજરને લઈ લઈશું. હવે આપણે અડધા કપ જેટલું પાણી લઈશું અને મિક્સરમાં પીસી લઈશું. તો ગાજરને પીસી લીધા છે, આવી રીતે પીસી લીધા છે. હવે આપણે ગળણી લઈ લઈશું અને ગાજરની પેસ્ટને આવી રીતે ગાળી લેવાની છે. થોડી થોડી કરીને આપણે ગાળી લઈશું. ગાજરનું જ્યુસ બધું કાઢી લેવાનું છે. આવી રીતે દબાવીને જ્યુસ કાઢી લઈશું. તો જોઈ શકો છો, આપણે ગાજરમાંથી બધું જ્યુસ કાઢી લીધું છે. આવી રીતે દબાવીને જ્યુસ બધું કાઢી લેવાનું છે. તો જોઈ શકો છો, સરસ એવું જ્યુસ કાઢી લીધું છે. તો હવે આપણે કોર્નફ્લોર લીધેલો છે. કોર્નફ્લોરના ગાંઠા ન પડે એનું ધ્યાન રાખવાનું છે. આવી રીતે મિક્સ કરતા રહેવાનું છે. આવી રીતે આપણે કોર્નફ્લોરને જ્યુસમાં એકદમ મિક્સ કરી લેવાનું છે. ગાંઠા ન પડે એનું ધ્યાન રાખવાનું છે. તો જોઈ શકો છો, કોર્નફ્લોર બરાબર મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે મીઠાઈમાં એકદમ સરસ લાલ કલર આવે એટલા માટે આપણે ફૂડ કલર લીધેલો છે. કલર લઈને બરાબર મિક્સ કરી દઈશું.
તો હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે મીઠાઈ બનાવી લઈશું. તો હવે આપણે 1 કપ જેટલી ખાંડ લીધેલી છે અને ખાંડ ડૂબે એટલું આપણે પાણી લઈશું, એટલે અડધા કપ જેટલું પાણી લીધું છે અને ખાંડને બરાબર ઓગાળી લઈશું. બરાબર ખાંડને ઓગાળી લેવાની છે. તો ખાંડ બરાબર ઓગળી ગઈ છે, જોઈ શકો છો ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે જે આ મિશ્રણ બનાવીને રાખ્યું છે તેને આવી રીતે પહેલાં હલાવી લેવાનું અને પછી ધીમે ધીમે મિશ્રણને લઈ લેવાનું અને આવી રીતે હલાવતા રહેવાનું, નહીં તો ગાંઠા પડી જતા હોય છે. એટલે ધીમે ધીમે મિશ્રણ એડ કરવાનું અને હલાવતા રહેવાનું. તો હવે આપણે આ મિશ્રણને સતત આવી રીતે હલાવતા રહીશું. તો જોઈ શકો છો આપણું મિશ્રણ ઘાટું થઈ ગયું છે. કોર્નફ્લોર છે એટલે જલ્દીથી ઘાટું થઈ જાય છે, એકદમ જેલી જેવું આપણું મિશ્રણ થઈ ગયું છે. આપણે આવી રીતે સતત તેને હલાવતા જ રહેવાનું છે. જો હલાવવાનું છોડી દેશો તો ગાંઠા પડી જતા હોય છે. 5 મિનિટ માટે આવી રીતે હલાવતા રહેવાનું છે. જોઈ શકો છો મિશ્રણ ગાઢું થતું જાય છે. તો જોઈ શકો છો એકદમ મિશ્રણ આપણું ઘાટું થઈ ગયું છે. હજી આપણે 2 મિનિટ માટે સતત હલાવીને થવા દઈશું. તો હવે આપણે આ કાજુ બદામના ટુકડા લીધેલા છે તે લઈ લઈશું અને મિક્સ કરી દઈશું. અને આ એલચીનો પાવડર લીધેલો છે તે લઈને બરાબર મિક્સ કરી દઈશું. જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી એકદમ જેલી જેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હજી આપણે થવા દઈશું, તેની જાતે જ કઢાઈ છોડવા લાગશે મિશ્રણ, ત્યાં સુધી થવા દઈશું. 2 મિનિટ થવા દઈશું એટલે તેની જાતે જ મિશ્રણ કઢાઈ છોડવા લાગશે. તો જોઈ શકો છો મિશ્રણ કઢાઈ છોડવા લાગ્યું છે, સાઈડમાંથી કઢાઈ છોડી દે છે. આવું મિશ્રણ આપણે તૈયાર કરવાનું છે. તો આપણું મિશ્રણ હવે તૈયાર થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડીવાર હલાવી લઈશું. તો હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ એક ટ્રે લીધી છે અને તેમાં બટર પેપર મૂકી દીધું છે અને ઘી લગાવી દીધું છે. તો હવે આપણે તેમાં આવી રીતે કાજુ અને બદામની કતરણ લીધેલી છે તે મૂકી દઈશું. બધી બાજુ મૂકી દઈશું. અને આ ખસખસ લીધેલા છે, ખસખસને પણ આવી રીતે બધી બાજુ મૂકી દઈશું.
તો હવે આપણે આ મિશ્રણને ટ્રેમાં લઈ લઈશું. આવી રીતે ફેલાવી દઈશું. બધી બાજુ મિશ્રણને ફેલાવી દેવાનું છે. તો આપણે બરાબર મિશ્રણને ફેલાવી દીધું છે. હવે આ મિશ્રણને આપણે 2થી 3 કલાક માટે ઠંડુ થવા દઈશું. તો હવે આપણું મિશ્રણ જામી ગયું છે. તો હવે આપણે બટર પેપર ઉંચકીને આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. આવી રીતે ઊંધું મૂકી દઈશું. ઊંધું મૂકીને બટર પેપર કાઢી લઈશું. જોઈ શકો છો, સરસ એવી આપણી મીઠાઈ જામી ગઈ છે. તો હવે આપણે કટ કરી લઈશું. આવી રીતે આપણે ચોરસ ટુકડામાં કટ કરી લઈશું. સાઈડમાં થોડો વધારાનો ભાગ હોય તે આપણે કાઢી લઈશું. હવે આપણે આડા કટ લગાવી દઈશું. એકદમ સરસ એવી મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. આ મીઠાઈને ગાજરનો હલવો પણ કહેવામાં આવે છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી મીઠાઈ બનીને તૈયાર થઈ છે અને એકદમ જેલી હોય તેવી મીઠાઈ બનીને તૈયાર થઈ છે. જોઈ શકો છો. ગાજરની મીઠાઈ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે અને એકદમ સરસ જેલી જેવી મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. તો ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ગાજરની મીઠાઈ કેવી બની છે.